નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat માં ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ ગઈ છે. જો કે આ વચ્ચે સાબરકાંઠાના તલોદ તાલુકાના આંત્રોલી વાસ દોલજી ગામમાં સ્થાનિકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી છે. ગામમાં વર્ષોથી પાયાની સુવિધા પહોંચી શકી ના હોવાથી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પૂર્વ સરપંચ કે તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. શનિવાર સવારે 8 વાગે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર. સાબરકાંઠાના તલોદ તાલુકાના આંત્રોલી વાસ દોલજી ગામમાં સ્થાનિકોએ પાયાની સુવિધાઓના અભાવને કારણે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવાની જાહેરાત કરી છે. ગામમાં વર્ષોથી રોડ, રસ્તા અને વીજળીની સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ પૂર્વ સરપંચ કે તંત્ર દ્વારા આ બાબતે કોઈ કામગીરી કરવામાં આવી નથી. ગામમાં બાળકોને શાળામાં જવા માટે રસ્તા જ નથી. ચોમાસામાં તેઓ ભારે હાડમારી વેઠી રહ્યા છે. લાઇટની પણ અનિયમિતતા છે. ત્યારે આ બધા પ્રશ્નોને લઈને ગામ લોકોએ ચૂંટણી બહિષ્કારનું એલાન કર્યું છે. જો તંત્ર ટેક્સ ભરવા છતાં સુવિધાઓ ના આપી શકે તો તેવી ચૂંટણીની તેમને કોઈ જરૂર નથી તેમ ગ્રામજનોએ જણાવી રહ્યા છે. આ સાથે જ ગામમાં કોઈ ઉમેદવારે પ્રચાર માટે આવવું નહીં તે પ્રકારના બેનર પણ લગાવીને ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે.
આગામી આવનારી ચૂંટણીનો, ગ્રામ પંચાયત ચૂંટણીનો અમે બહિષ્કાર કરીએ છીએ, કારણ કે અમારે ચોમાસું ચાલુ થાય ત્યારથી જ અમારે લાઇટનો પ્રોબ્લેમ બહુ જ બનવા માંડે છે. કારણ કે અમારે 25 વર્ષથી રસ્તાની નહીં કોઈ નિકાલ, નહીં કોઈ લાઇટનો નિકાલ. ગામની પંચાયતમાં કીધું તો 2-3 વખત કીધું તમારે જ્યોતિગ્રામ આવી જશે, આવી જશે. સરકારી બધા ફરતા આલી છે, જ્યોતિગ્રામની સુવિધા આલેલી છે, તો બી અમને અહીં ખેતરોમાં રહીએ છીએ તો કોઈ સુવિધા આપતા નથી. ગામમાં બધાની ઘેર લાઇટ હોય છે ચોમાસામાં, અમારી ઘેર લાઇટ નથી હોતું. આ છોકરો ભણવા જાય છે, પેલું આ ત્યાંથી લેસન બેસન આપે તો ઘેર આવીને શું કરે? રાતે તો લાઇટ જ નથી હોતું. તે ચોમાસામાં અમારે લાઇટનો બહુ પ્રોબ્લેમ બને છે. તેના કારણે બહુ બધા તકલીફ અમારે ચોમાસામાં પડે છે.
નામ બોલો.
મારું નામ રાઠોડ ઘનશ્યામ છે.
આગામી ચૂંટણી આવવાના અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. બહિષ્કાર કરવાનું કારણ અમારો રસ્તો, જેથી કરીને પાણી ભરાવતો રસ્તો, કોઈ સાધન આવી શકતું નથી. ડિલિવરી કેસ હોય તો પણ તકલીફ પડે છે. 108 પણ આવી શકતી નથી. બીજા નંબરમાં જ્યોતિગ્રામનું લાઇટ અમને મળતું નથી અને આ બહિષ્કાર કરવાનું કારણ આ જ છે.
કેટલા વર્ષથી મતલબ આ લાભ મળતો નથી તમને?
લગભગ આ લાભ અમને 25-30 વર્ષથી મળતો નથી.
અને
પહેલાંથી જ હવે રવા જેથી ખેતરોમાં મકાન બનાવ્યા તેમના અમને કોઈ લાભ મળતો નથી પંચાયતનો પણ.
આ બાબતે કેટલી વાર મૌખિક રજૂઆત કરી તમને?
ઘણી વખત મૌખિક રજૂઆત કરી પણ કોઈ કાર્યવાહી થતી નથી.
એટલે આ વખતે તમે ગ્રામ પંચાયત ચૂંટણી બહિષ્કાર કરો છો?
આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ રસ્તો અમારો ખરાબ થઈ ગયો છે. આવવા જવામાં બાળકોને પણ તકલીફ પડી રહી છે.
નિશાળે પણ જઈ શકતા નથી. તેના કારણે
ચોમાસાની અંદર કેટલા બાળકો અહીંયા ભણવા જાય છે?
ચોમાસાની અંદર બાળકો લગભગ 15થી 20 બાળકો અમારો શાળામાં ભણવા જાય ને વચ્ચે એક ખરાબાના રસ્તાના કારણે જઈ શકતા નથી.
બરાબર છે. બાર મંદિરની અંદર કેટલા જાય છે?
બાળ મંદિરે લગભગ 15 એક બાળકો અમારો જ હોય.
નામ બોલી જાઓ.
નામ મારું સોલંકી નટવરસિંહ બાલુસિંહ.
આગામી આવનારી ચૂંટણી બાબતે અમે બહિષ્કાર કરીએ છીએ. આ વૈગન કોઈ વોટ લેવા માટે આવવું નહીં, કારણ કે અમારે 25-30 વર્ષથી મતલબ છે જ નહીં રસ્તો. પહેલાંથી જ મારો જન્મ થયો, આ બધા આવડા મોટા મોટા થયા તો એ અત્યાર સુધી આ રસ્તો બન્યો જ નહીં કોઈ. અને અમારે લોકોને જવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે. ચોમાસામાં કોઈ પણ સાધન આવી જઈ શકતું નથી. ગમે તે કોઈ દવાખાનું ગમે તે કોઈ પ્રોબ્લેમ આવે તો એ કોઈ વેગન 108ની કે એવી કોઈ સુવિધા જ નહીં. અમારે કોઈ જવાનું કઈ રીતના? આ છોકરો 10થી 20 છોકરો વાળી સ્કૂલમાં ભણે છે, પછી બાર મંદિરમાં 10 10 નાના નાના 10 છોકરો ભણે છે.
સારા
તો અમારા લોકોને ભણવા આવવા જવા માટે કોઈ ચોમાસામાં તો કોઈ જઈ જ નહીં શકતું. પહેલાં તો અહીંથી આટલા અહીંયા તો બહુ પાણી ચોમાસાનું ફૂલ પાણી ભરાઈ જાય, રસ્તાનો કોઈ પ્રોબ્લેમ.
કારણ ફૂલ પાણી ભરાઈ જાય ચોમાસામાં.
અને જે લોકો આવે છે એ લોકો કઈ કઈ જતા રહે છે કે મારો રસ્તો તમારો બની જશે, બની જશે, બની જશે, પણ આજ સુધી આ રસ્તાનો કોઈ નિકાલ આવ્યો નહીં. એટલા માટે હવે આજથી અમે આ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ રસ્તાના પ્રોબ્લેમ લીધે આજ પછી કોઈએ કોઈ વોટ માગવા આવું નહીં.
વોટ માંગવા આવું નહીં.
નામ બોલી.
મારું નામ રાઠોડ અજીતસિંહ.